મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં. તો જોઈ લો, સરસ મજાના મરચાં પહેલાં તરી લીધા અને શાક શેનું વઘારો છો?
તુવેર, લીલી ડુંગળી,
તો તુવેર અને લીલી ડુંગળીનું શાક વઘાર્યું છે સરસ મજાનું. જો તમારા રેખાબેને
લીલા મરચાં, મેગી મસાલો નાખી,
લીલા મરચાં અને મેગી મસાલો નાખીને. તો પહેલાં તુવેરના દાણા અંદર મરચું, મીઠું, હળદર, મેગી મસાલો નાખીને વઘારી દીધા અને પછી ઉપર નાખી લીલી ડુંગળી. તો જો સરસ મજાનું શાક બની રહ્યું છે, લીલી ડુંગળી ને તુવેરનું, તુવેરના દાણા. આ ઉપર હવે નાખી દે છે હળદર, ધાણા જીરું.
ધાણા જીરું,
પહેલાં ધાણા જીરું નાખ્યું, હળદર નાખી, ગરમ મસાલો, થોડું મરચું, મીઠું. ગરમ મસાલો છેલ્લે નાખવાનો, શાક જ્યારે ચડી જાય ને.
મેગી મસાલો નાખે, ગરમ મસાલો, મેગી મસાલો નાખીએ ને આપણે.
પહેલાં હળદર, ધાણા જીરું, મીઠું અને મરચું આ નાખીને જ શાકને કરવાનું. પછી શાક સરસ મજાનું બની જવા આવે ને ત્યારે નાખવાનું મેગી મસાલો અને ગરમ મસાલો.
જોઈ લો, ઉબાડિયા જેવું શાક બનતું લાગે હવે.
શેના જેવું?
ઉબાડીની લીલી લીલી ડુંગળી, તુવેરના દાણા, લીલા મરચાં,
ઉંબાડિયું. આ લીલી ડુંગળી, તુવેરના દાણા અને મરચાંનું શાક બની રહ્યું છે સરસ જોરદાર.
સાથે મરચાં શેકી કાઢ્યા છે.
અને આ મરચાં શેક્યા છે જો. તો શાક વઘારી દીધું છે, શાક ચડતા વાર લાગશે.
હવે કોદરી હજુ વઘારવાની છે, ખીચડી બનાવવાની.
હવે અમારા બાપુજી આવી ગયા છે પાછા આશ્રમેથી ફરીને દસ દાડા રહીને.
હવે કોદરી વઘાર
હવે એમની માટે અલગ અલગ રસોઈ ચાલુ પાછી.
દસ દાડા દસ દાડા પેલે હતું આરામ.
દસ દાડા આરામ હતો, હવે પાછો આરામ ગયો.
આરામ.
તો જો એમના માટે આ કોદરીની ખીચડી બની રહી છે.
આરામ હા થઈ ગયો.
કેમ કે ડાયાબિટીસના જ પેશન્ટ એટલે કોદરીના મગદાળની ખીચડી જ એમને ખાવા જોઈએ.
એ પાછું બટાકું નહીં નાખવાનું, લીલી ડુંગળી, મરચું જ નાખવાનું.
અંદર બટાકું બટાકું બીજું કંઈ નાખવાનું નહીં.
એક ડુંગળી, મરચું, લીલી તીખી નહીં બનાવવાની, મોરી જ બનાવવાની.
ડાયાબિટીસમાં શું મસાલાવાળું બહુ ખવડાવાય નહીં ને, તીખું મસાલાવાળું ખવડાવાય નહીં ને,
હે, એટલે તો આપણે મોરી બનાવીએ કેમ
એસિડિટીના તે તકલીફ થઈ જાય. એટલે
પેલું બટાકો નહીં નાખ્યું, લીલી ડુંગળી, લીલા નાખવું.
મોડી મોડી થોડીક લીલી ડુંગળી અને એક મોડું મરચું, બસ.
ના, હું તો ડુંગળી નાખવાની, લીલી નાખવા ખીચડી. લીલી તો આપણે શાક બનાવીએ.
બસ, બહુ બહુ ના નાખીશ. આ થોડી અંદર સૂકી ડુંગળી અને અંદર કોદરીની ખીચડી વઘારી આલવાની દાદાના. એક જ નાખ.
દરડું નહીં નાખવાનું. આ તો મારા હતો.
જો દાદાની ખીચડી બનવાની તૈયાર. તેલ ગરમ થવાના તપેલી મૂકી દીધી. મય નાખ્યું તેલ બે ત્રણ ચમચી,
ચમચી બહુ નહીં નાખવાનું,
મય નાખી રઈ, થોડું જીરું, લીમડાના પત્તા. લીમડાના પત્તા નાખવાથી શરીરનું ઓક્સિજન લેવલ સારું રહે છે. એટલે રેસીપી કંઈ પણ બનાવો, શાક આ તે ગમે તે, તો લીમડાના પત્તા નાખવા જોઈએ. અને અંદર નાખી દીધી ડુંગળી અને મરચાં. આ કોદરીની ખીચડી વઘારેલી તૈયાર થાય છે. વઘાર થઈ ગયો, હવે થોડું પાણી નાખી દેવાનું.
પાણી તો વધારે નાખવાનું, ઢીલી કરવાની એટલા માટે.
થોડું પાણી વધારે રહેશે ખીચડીમાં, કેમ કે ખીચડી ઢીલી કરવાની.
કડક ખાઈ ના હતું એટલા માટે.
હમ કડક પાઈ એમને ખવાય નહીં. એક તો દાઢો હ નહીં,
વચ્ચે દાંત નિહાળવા હતા પણ રહ્યા નહીં લાગે.
ચોખ્ખું નખાવાનું કહેતા હતા પણ હજુ નખાયા નહીં.
હવે સવાર થશે પડે પડે.
હમ
આપણે પાણી આવી ગયું તો
જો શાકને જોઈ રહ્યો છે.
દેખાય.
હમ તો સુગંધ સારી આવી રહી છે હો મિત્રો શાકની.
આવી જતો આજે રોટલા.
તો આપણે બાજરીનો રોટલો જ ખાઈશું. હલો, હવે તમારે રેખાબેન પાણી ભરવા પડે. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
બીજો જય માતાજી.
હવે બ્લોગનો વિરામ લઈએ. આ શાક બની ગયું, ચડી શાક ચડી રહ્યું છે અને આ ખીચડી તૈયાર થઈ રહી છે. ચલો, બાય બાય, સીતારામને જય દ્વારકાધીશ. બ્લોગને સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો, જેવો આપો તેવો સરસ મજાનો. બાય બાય, સીતારામ, જય દ્વારકા. મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં. તો જોઈ લો, સરસ મજાના મરચાં પહેલાં તરી લીધા અને શાક શેનું વઘારો છો?
તુવેર, લીલી ડુંગળી,
તો તુવેર અને લીલી ડુંગળીનું શાક વઘાર્યું છે સરસ મજાનું. જો તમારા રેખાબેને
લીલા મરચાં, મેગી મસાલો નાખી,
લીલા મરચાં અને મેગી મસાલો નાખીને. તો પહેલાં તુવેરના દાણા અંદર મરચું, મીઠું, હળદર, મેગી મસાલો નાખીને વઘારી દીધા અને પછી ઉપર નાખી લીલી ડુંગળી. તો જો, સરસ મજાનું શાક બની રહ્યું છે લીલી ડુંગળી ને તુવેરનું, તુવેરના દાણા. આ ઉપર હવે નાખી રહી છે હળદર, ધાણા જીરું.
ધાણા જીરું,
પહેલાં ધાણા જીરું નાખ્યું, હળદર નાખી, ગરમ મસાલો, થોડું મરચું, મીઠું. ગરમ મસાલો છેલ્લે નાખવાનો, શાક જ્યારે ચડી જાય ને.
મેગી મસાલો નાખે, મસાલો, ગરમ મસાલો, મેગી મસાલો નાખીએ ને આપણે.
પહેલાં હળદર, ધાણા જીરું, મીઠું અને મરચું આ નાખીને જ શાકને કરવાનું. પછી શાક સરસ મજાનું બની જવા આવે ને ત્યારે નાખવાનું મેગી મસાલો અને ગરમ મસાલો.
જોઈ લો, ઉબાડિયા જેવું શાક બનશે લાગે હવે.
શેના જેવું?
ઉબાડીની લીલી લીલી ડુંગળી, તુવેરના દાણા, લીલા મરચાં,
ઉંબાડિયું. આ લીલી ડુંગળી, તુવેરના દાણા અને મરચાંનું શાક બની રહ્યું છે સરસ જોરદાર.
સાથે મરચાં શેકી કાઢ્યા છે.
અને આ મરચાં શેક્યા છે જો. તો શાક વઘારી દીધું છે, શાક ચડતા વાર લાગશે.
હવે કોદરી હજુ વઘારવાની છે, ખીચડી બનાવવાની.
હવે અમારા બાપુજી આવી ગયા છે પાછા આશ્રમેથી ફરીને દસ દાડા રહીને.
હવે કોદરી વઘાર
હવે એમની માટે અલગ અલગ રસોઈ ચાલુ પાછી.
દસ દાડા દસ દાડા પેલે હતું આરામ.
દસ દાડા આરામ હતો, હવે પાછો આરામ ગયો.
આરામ.
તો જો, એમના માટે આ કોદરીની ખીચડી બની રહી છે.
હા, થઈ ગયો.
કેમ કે ડાયાબિટીસના જ પેશન્ટ એટલે કોદરીના મગદાળની ખીચડી જેમને ખાવા જોઈએ.
એ પાછું બટાકું નહીં નાખવાનું, લીલી ડુંગળી, મરચું જ નાખવાનું.
અંદર બટાકું બટાકું બીજું કંઈ નાખવાનું નહીં.
એક ડુંગળી, મરચું લીલી.
તીખી નહીં બનાવવાની, મોરી જ બનાવવાની.
ડાયાબિટીસમાં શું મસાલાવાળું બહુ ખવડાવાય નહીં ને, તીખું મસાલાવાળું ખવડાવાય નહીં ને,
હે, એટલે તો આપણે મોરી બનાવીએ કેમ?
એસિડિટીના તે તકલીફ થઈ જાય.
એટલે હું બટાકો નહીં નાખી, લીલી ડુંગળી, લીલા મરચું જ નાખું છું.
એટલે મોડી મોડી થોડીક લીલી ડુંગળી અને એક મોડું મરચું, બસ
ના, હુકી ડુંગળી નાખવાની, લીલી નાખવા મીઠું છે.
બસ. બહુ બહુ ના નાખીશ.
લીલી તો આપણે શાક બનાવીએ.
આ થોડી અંદર સૂકી ડુંગળી અને અંદર કોદરીની ખીચડી વઘારી આલવાની દાદાના. એક જ નાખ.
દાદરું નહીં નાખવાનું, આ તો મારા મરચાં.
જો દાદાની ખીચડી બનવાની તૈયાર. તેલ ગરમ થવાનો તપેલી મૂકી દીધી. મય નાખ્યું તેલ બે ત્રણ ચમચી,
ચમચી બહુ નહીં નાખવાનું,
મય નાખી રઈ, થોડું જીરું, લીમડાના પત્તા. લીમડાના પત્તા નાખવાથી શરીરનું ઓક્સિજન લેવલ સારું રહે છે. એટલે રેસીપી કંઈ પણ બનાવો, શાક આ તે ગમે તે, તો લીમડાના પત્તા નાખવા જોઈએ. અને અંદર નાખી દીધી ડુંગળી અને મરચાં. આ કોદરીની ખીચડી વઘારેલી તૈયાર થાય છે. વઘાર થઈ ગયો. હવે થોડું પાણી નાખી દેવાનું.
પાણી તો વધારે નાખવાનું, ઢીલી કરવાની એટલા માટે.
થોડું પાણી વધારે રહેશે ખીચડીમાં, કેમ કે ખીચડી ઢીલી કરવાની.
કડક ખાઈ ના હતું એટલા માટે.
હમ કડક પાઈ એમને ખવાય નહીં. એક તો દાઢો હ નહીં,
વચ્ચે દાંત બેહાડવાના હતા પણ રહ્યા નહીં દાંત.
ચોખ્ખું નખાવાનું કહેતા હતા પણ હજુ નખાય નહીં.
હવે સવાર થશે પડે પડે.
હમ
આપણે પાણી આવી ગયું તો
જો શાકને જોઈ રહ્યો છે.
દેખાય.
હમ
સ્મેલ મસ્ત હે.
તો સુગંધ સારી આવી રહી છે હો મિત્રો શાકની.
આવી જો તો બાજરી રોટલા ને.
તો આપણે બાજરીનો રોટલો જ ખાઈશું. હલો, હવે તમારે રેખાબેન પાણી ભરવા પડે. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
આવી જો. જય માતાજી.
હવે બ્લોગનો વિરામ લઈએ. આ શાક બની ગયું, ચડી ગયા, શાક ચડી રહ્યું છે અને આ ખીચડી તૈયાર થઈ રહી છે. ચલો, બાય બાય, સીતારામને જય દ્વારકાધીશ. બ્લોગને સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો, જેવો આપો તેવો સરસ મજાનો. બાય બાય, સીતારામ, જય દ્વારકા. તો જો આપણે તુવેર ને લીલી ડુંગળીનું શાક તો તૈયાર થઈ ગયું હતું અને કોદરીની ખીચડી પણ તૈયાર થઈ ગઈ હતી, મરચાં બી તૈયાર થઈ ગયા હતા અને છેલ્લે રહી ગયા હતા બાજરીના રોટલા.
ખીચડી.
તો બની રહેશે બાજરીના રોટલા. અને આ બનાવી હતી મગદાળની ખીચડી સરસ મજાની. એ ઝામો ઝામો થઈ જશે આજ તો જમવામાં, બરાબર ને રેખાજી?
હમ બરાબર.
મજા આવશે ને આજે? એ લીલી ડુંગળી ને તુવેરના દાણાનું શાક સરસ મજાનું ને બાજરીના રોટલા અને તરેલા મરચાં.
મરચાં તળેલા.
તો સરસ મજાનું આપણું ભોજન તૈયાર થઈ ગયું છે.
જમવાનું સારું.
બસ આ બાજરીના રોટલા તૈયાર થાય એટલે સરસ મજાનું જમવા બેસી આપણે. આ જોઈ લો, સરસ મજાના રોટલા કેવા બની રહ્યા છે તમારા બેનના હાથના. હે મોજ પડી જાય ઠંડીમાં બાજરીના રોટલા ખાવાની.
શિયાળામાં તો બાજરીના જ ખવાય. ઘઉંના તો બારે ઉનાળામાં ચાલે, બાજરી શિયાળો હોય ને તો બાજરી જ ખવાય.
હમ પણ બાજરીનો રોટલો સારો, ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય એમના માટે સારો. હું તો કહું બાજરીના જ ખાવા જોઈએ, ઘઉંના રોટલા બંધ જ કરી દેવા જોઈએ.
ગામડાવાળા કેટલા મજબૂત હોય, બાજરી રોટલા ખાય એટલે.
હા, બાજરીના રોટલામાં મજબૂતી શરીરની.
એ ઘઉંના બનાવે જ નહીં, કોક જ દાડો ના છૂટકે જ હોય એમના ઘઉંના રોટલા.
બાકી બે ટાઈમ બાજરીના હોય ઘૂઘરા જેવા.
આપણે અહીંયા બધા એવું કહે, ના ખવાય બાજરી રોટલા, માન થાય કે.
આપણે હોટલ ચાલુ કરી દઈશું લારીમાં, સરસ મજાનું દેશી ચૂલો લઈને મૂકી દેવાનો,
આપણે ચૂલો હોય જ ના, દેશી ક્યાં લાવવાની જરૂર.
સરસ મજાના બાજરીના રોટલાના શાક, બસ બીજું કાંઈ જ નહીં.
મજા આવી જાય હો. પણ ક્યાંક સારા ચાર રસ્તાવાળી જગ્યા ખોજીને ચાલુ કરી દેવું છે. કરવું હે? સાંજે છ સાત વાગે ચાલુ કરવાનું, છ વાગે સરસ મજાનું બાજરીના રોટલા અને શાક. તો હાલો, અમારા બાજરીના રોટલા તૈયાર થઈ ગયા છે, લીલી ડુંગળી તુવેરના શાક હારે. જો શાક કેવું બન્યું, સરસ મજાનું.
બાજરીના રોટલા થાય એટલે ખાવા બેસવાનું છે.
બાજરીના રોટલા તૈયાર થઈ ગયા એટલે જમવા બેસવાનું છે. તો તમારે જમવું હોય તો પધારજો. તો હવે આપણે જય માતાજી સીતારામ કરીએ, બ્લોગને વિરામ આપીએ.
જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી સીતારામને જય શ્રી કૃષ્ણ તમારા રેખાબેન તરફથી ને તમારા જેઠુભાઈ તરફથી.
અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
અમારા બ્લોગને જોજો, તમારો સાથ સહકારને સપોર્ટ આપજો. અમારી ચેનલમાં નવા જોડાવ તો સબસ્ક્રાઈબ કરજો, તમારો સાથ સહકાર આપતા રહેજો. જેવો સાથ સહકાર આપ્યો છે એવો સરસ મજાનો સહકાર આપતા રહેજો મારા વહાલા યુટ્યુબ પરિવાર મિત્રો. Bye bye. ચલો, એક રોટલો બની ગયો, બીજો તૈયાર થઈ ગયો થાય છે તવી ઉપર, અને ત્રીજો રોટલો બની રહ્યો છે.
ચાલુ જ છે, ત્રણ જ બનાવવાના.
ત્રણ જ બનાવવાના. તો ચલો, બાય બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
તો પધારો
જમવા.
બાજરીના રોટલા અને તુવેર ડુંગળીનું શાક.